આગળથી ફોડી નાખ્યો.
શું આવ્યો?
ઉમરભાઈ લાખાણી.
કઈ જગ્યાએ?
દાંતિયાવાડી શેરી, ગેબન સાહેબની દરગાહ પાસે.
કાકા, આપ શું લેવા, ક્યાં, શું રજૂઆત કરવા માટે આવ્યા?
અહીંયા ગુંડા લોકોનો, આવારા તત્વોનો ત્રાસ છે. ખુલ્લી તલવારો, ધોકા લઈને નીકળે છે. પરમ દિવસે ગાડીના કાચ તોડી નાખ્યા. બેનો દીકરીઓનો ત્રાસ આપે છે. ખુલ્લી તલવાર, બધા હથિયારો લઈને નીકળે છે. જેમ એમ ગાડીઓ બોલે છે અને પથ્થર પથ્થરમારો કરે છે.
કયા વિસ્તારમાં છે?
દાંતિયાવાડી શેરી, ગેબન સાહેબની દરગાહ પાસે, ગજ્જરનો ચોક.
કેટલા લોકો છે એવું?
4-5 જણા આવે છે. રાતે 12થી 3ના ગાળામાં દારૂ પીને નીકળે છે. રોજ દારૂ પીને નીકળે છે, એનો ત્રાસ છે.
એના માટે આપ ક્યાં આવ્યા છો?
અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને ડાભી સાહેબને એપ્લિકેશન દેવા, એસપી સાહેબને દેવા માટે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે, એ લોકોને કાયદેસરની કાર્યવાહી કરો.
મારું નામ ફરીદા મોહમ્મદ જકરિયા છે અને અમે અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવેલા છીએ. આપણે દીવાનપરા રોડ, ગજ્જરનો ચોક, દાંતિયાવાડી શેરીમાં આવારા તત્વોનો ખૂબ ત્રાસ છે. દારૂ પીને જેમ તેમ ફાવે એમ ગાળો બોલે છે. મુસ્લિમોની દિલ દુભાય એવા શબ્દોનો ઉલ્લેખ કરે છે અને ખૂબ જ એમનો ત્રાસ છે. બૈરાઓ ઘરની બહાર નથી નીકળી શકતા. દારૂની બોટલોના ઘા કરે છે, પાણાના ઘા કરે છે દરવાજા ઉપર અને ગાડીઓ પછાડે છે, ગાડીના કાચ તોડે છે. આપણે કંઈ કહીએ તો એમ કહે કે જેમ થાય એ કરી લ્યો. જોરથી ગાળો બોલીને ખુલ્લી તલવારો લઈને નીકળે છે. એટલે અમને ત્યાંનો એટલો ત્રાસ થઈ ગયો છે એ લોકોનો કે અમારે અંતે તે કંટાળીને અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને એમની ઉપર કાર્યવાહી થાય એની અરજી દેવા માટે.